જોઈ રહ્યા છો Spark Today News. રેના બુમિયા અને વેદીકા ચૌહાણ દ્વારા અઢી મહિના આ અઢી મહિનાની મહેનત બાદ એક પેઇન્ટિંગનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ટાઈમલેસ અને એક અનોખી કલા પ્રદર્શન છે. પુરાણોની શાશ્વત કથાઓ અને પ્રકૃતિની સુંદરતા, પશુઓ અને ફૂલોથી મધુરા છટાઓથી પ્રેરિત છે. તમામ કૃતિઓ રેના બુમિયા આર્કિટેક્ચરની વિદ્યાર્થીની છે અને વેદિકા જે આર્ટ મેજર અભ્યાસ કરતી વિદ્યાર્થીની છે. તેની મહેનત બાદ આ પેઇન્ટિંગ તૈયાર કરવામાં આવ્યું છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખાતે ફાઇન આર્ટ્સ ખાતે ગેલેરીમાં પેઇન્ટિંગનું પ્રદર્શન મૂકવામાં આવ્યું છે. બંને દીકરીઓએ રાત દિવસ મહેનત કરી અને પેઇન્ટિંગ બનાવી આ પેઇન્ટિંગ પ્રદર્શિત કર્યું છે. આ ઉદ્ઘાટનમાં આર્ટ ક્યુરેટર વિનીત નાયર અને ખ્યાતનામ કલાકારો આલોક અને ચારુ સોમપરા ઉપસ્થિત રહ્યા છે.
आज इनॉग्रेशन में हमारे टीचर्स और आर्ट क्यूरेटर विनीत नायर, चारू सोमपुरा और आलोक बाल आए थे। हमारा आज एग्जीबिशन है, उसका नाम टाइमलेस है। एक साइड पे टाइमलेस टेल्स और दूसरी साइड पे टाइमलेस ब्यूटी है। मेरा नाम वेदिका चौहान है और ये रेना बुमिया है। आज एम एस यू के फाइन आर्ट्स फैकल्टी के गैलरी पे हमारा एग्जीबिशन है, साढ़े सात तक है और Vadodara के पब्लिक के लिए ओपन है।
आपने ये जो पेंटिंग की है, किस तरह से पेंटिंग की है, क्या यूज़ करने में आया और कितना समय लगा?
हमारे पेंटिंग में ज़्यादा acrylic paints, charcoal, modelling paste, cyanotype <clears throat> सबका यूज़ हुआ है और हमने दूसरी चीज़ें गोल्ड फॉयल और सिल्वर फॉयल जैसी भी यूज़ की है।
जिस तरह से आप पेंटिंग कर रहे हो, अभी तो डिजिटल ज़माना है, वो भी आपने हाथ से पेंटिंग करके इसका एग्जीबिशन किया है, क्या कहोगे दूसरी पीढ़ी को?
हाथ से पेंटिंग करने में अलग कुछ प्यार होता है। डिजिटल में इतना फीलिंग नहीं आता है जितना हाथ से पेंटिंग में करने में आता है। और हमारी सोच में भी ऐसा होना चाहिए कि हमारा दिल हमारे पेंटिंग्स में दिखे और हमारी पर्सनालिटी भी दिखे हमारी पेंटिंग्स में।
Media.
ઓકે, મારી ડોટરે આજે આ પેઇન્ટિંગ કર્યું છે અને કોને કીધું કે આજની જનરેશન ખાલી ફેસબુક કે સોશિયલ સોશિયલ Media કે પછીથી મોબાઈલમાં જ હોય છે? એ લોકોને પણ વેદોનું એટલું જ જ્ઞાન હોય છે, જે આજે આ યંગ જનરેશને બતાવી બતાવ્યું છે આની અંદર.
કેટલી ખુશી છે, પહેલી વખત આવું એક્ઝિબિશન પ્રદર્શન કરવામાં આવ્યું.
પુષ્કળ પુષ્કળ ખુશી છે, કારણ કે બહુ જ સક્સેસફુલ રહ્યું છે એનું આ એક્ઝિબિશન. બહુ જ સરસ છે અને ઘણા બધા લોકોની બહુ સરસ ઓફર્સ આવી છે અને વેરી હેપી. બીજું, એ આ બધા પેઇન્ટિંગ્સની અંદર એ લોકોના ઇમોશન્સ છે, એટલે એવું નથી કે એ લોકોએ કોઈક એ રાખી હોય, પણ બહુ બહુ ખુશી છે એની અંદર અમને.
જેવી રીતે હવે ઇન્ડિયા આગળ વધી રહ્યો છે, ડિજિટલ જમાનો છે, તેમાં એક હાથની કલા આજે પણ
જરૂરી છે. હાથની કલા આજે પણ એટલી જ જરૂરી છે અને એ વસ્તુનો ફીલ આખો અલગ જ છે. જ્યાં હ્યુમન ફીલ આવશે એ વસ્તુ જ અલગ રહેશે. એઆઈ કે પછીથી ડિજિટલ એને ટચ નહીં કરી શકતું.
શું નામ આપનું?
કેદાર કેદાર બુમિયા.